એ બધા એમ કહેતા હોય હે કે ભૂત ભૂત હોય હે, પણ શિખર ચોકણ હોય આજ જોવું તો હ મારે. હું ના બીવો ભૂત ભૂતથી કદી. બીક બીક હું લાગે આપણે કદી કોઈથી બીવાના નહીં, ના ભૂતથી હું બીવાઈએ. આ બધા ભૂતથી બીવાય.
અને પેલી સી સી નાખો ને.
શું કહો કરો બા?
હો.
તમે બધા એમ કહો કે ભૂત હોય હે ને, મારે જોવું હું ભૂત આજ.
જોવું.
જોયું નહીં તમે?
ભૂત ભૂતથી આપણને બીક લાગતી જ નહીં ને. ભૂત શું કરે?
તો
ભૂત ને બે અમે બે જોડે બે ખાવા ખાઈએ છીએ.
આ જોજો.
બતાવશે આજ.
એ તમે હું ભૂત ભૂત કરો, મને ભૂતથી આટલી બીક ના લાગે.
હાથે એ
ભૂત ને બે ભેગું હુઈ જઈએ અમે.
બાબા એ હાથે કરીને મરવા નહીં માંગતા એ રે.
હું લઈ જાઉં ભૂત બતાવવા.
તમે બીવો, અમે ના બીવાઈએ.
હું ભૂત બતાવવા તને લઈ જઉં, તારે બેહવાનું.
હા ના, આપણે બે જોડે બે ખબર પડે ને.
ના,
ના, અમે નહીં બેહી,
પણ
અમે નહીં, અમે તો જગ્યા
અમે તો મેલી નીકળ આવીએ.
હારું હેડો, કશો વાંધો નહીં.
બતાવીએ.
આપણને આટલી ભૂતથી બીક ના લાગે.
આ તો બેહારું ઈકણ હું વલ્લો હોય, વલ્લો જવાનું હો.
વલ્લે બેહારો, લેબડીએ બેહારો, કોબલીએ બેહારો,
વલ્લો બેહારું અને વલ્લો અમે મૂકીને આવતા રહીશું.
કશો વાંધો નહીં.
હા,
તમે તાર ભૂત ભૂત થી કોઈ કશું ના કરે. ભૂત ના કહેતા ઘેર ઉપાડીને લેતા આવો મારા.
તમે લાલબા સાચી વાત ખોટી વાત?
ઓવો, પણ અમે હાજર નહીં રહીએ હોય કન
હા,
કશો વાંધો નહીં, તમારે કોઈને હાજર રહેવાની જરૂર નહીં.
હા, તો તમને ઈકણ અમે બિહારશું, પછી અમે આવતા રહીશું.
હા, કશો વાંધો નહીં.
પણ બોઘા પાડશો તો અમે આવશું નહીં.
હા,
તમે તો હાથ હારા બોઘા પાડજો.
અમે એકન રહીશું તો ઘરે જ આવતા રહેવું.
પણ મોદા ના પડો.
અમે મોદા ના પડે, બધાને તમને બીક લાગે, અમને નહીં.
સારું, તા હેડો તા જી હેડો.
હાલે હાલો, ઉભા તો હાલો.
ના ના હા, બતાવી દે.
મારા ભૂત જોવું હોય ને, તમે બધા મેલા એમને એમને બીકો કરાવડા હો કોક ને.
બાબા આજ તો હે ને પૂરેપૂરા કરી નાખો.
હા હા,
અલે અમે ના બીવાઈએ યાર.
અલે ભાઈ, આ બીજું આ બીજું શું કરે?
બરોબર બરોબર.
અલે હા,
અલે બીજું શું કરો તમે?
અલ્યા ભાઈ, ડોશી ઘેર નહીં તે વાહણ ધોવું.
આવડું ગાલો, આવડું તમે તો
અલ્યા ભાઈ, ડોશી ઘેર નહીં, શું કરું?
આવડું ગાલો.
અલ્યા જાતે રોધી યાર.
હા
સતી ડોશી હાથે વાહન આથી બધવા પડે કો.
હા, અને તો મોટી મોટી વાતો કરો તમે તો.
અરે પણ ડોશી બહાર જઈ
હું બહાર છે લેવો તમારે કોમ અમારા અંગા છે.
ચોકા.
હા, અમારે આ ભાઈને
આ ભાઈને ભૂત
આપડા ભૂત જોવાનું હેડો.
ભૂત જોવું.
ભૂત ભૂત થી આપણને આટલી બીક નહીં લાગતી.
જોવું.
મારે નહીં આબુ ભૂત જોવા.
આ જો તમારા આમ બીકણ ના બીકણ, આ મને લગીરે બીક
ના,
એ તો
નહીં લાગતી.
બીકણ બીકણ નહીં હું.
બીકણ હે એટલે તો ના પાડી તરત મને.
તમે આપણે કશું કામ મૂકીને આવતું રહેવાનું.
લે હેડો, ભૂત જોવા જવું હોય ને, પણ જો વરાત બરાત થઈ જાય ને તો પછી કહેતા નહીં.
ભૂત જ જોવાનું.
કશું વરસ બરસ ના થાય, હેડજો તમે.
આપણે કશું નહીં જોવાનું,
ભૂત ભૂત શું કરો હો?
હેડો હેડો હેડો.
આપણે કશું જોવાનું નહીં. આપણે
મર.
મને લગારે ભૂત ભૂત થી બીક લાગે. તમે તઈને બીકું નો ને એટલે પાછું
તમે
બરાબર મોદો પાડીએ હો.
હા.
આ જોનો વરાત થઈ જાય ને
હા, એ
એવું કરીએ.
મૂતરી જાય ને એવું કરીએ.
એમ કે કે હું બીવાતો નહીં, પણ આજે એવો મોદો પાડે ને આમ બરાબર
હોવા ઘેર આવીને ઊંઘે નહીં ને એવું કરો.
મોણો
હા હા, આખી રાત વિચાર કરે કે શું હતું કે.
હા હા,
અલે હું મીટિંગ કરો, હેડો ને. બીક લાગે ખુ.
કોઈ મીટિંગ નહીં, તું હેડ.
તમે હેડો, તમે હેડો.
આ હેડો જ જવું બા.
હા, હેડો. હા તો
આ તમાર બટ્ટી જુઓ કે અડધી રાતનો
એટલે
લઈ લેજે બટી.
આવું કરો.
અરે તને શું કરે તું?
કોઈ નહીં.
હા,
બૈરાના વાતો કરે,
નહીં કરતો કાકા.
બૈરાન વાતો કરે.
ઓય, ઓટલો બેસી રહ્યો ગયા.
અને તમે તો કઈ હેડ્યા?
અમે તો જઈએ વલ્લજી.
ચોક્કસ. અરે મારે આબુ.
એટલે નહીં આબુ
ના લે તારા પપ્પો ને બધા બીકુણ હે ને ખોટો બીઆઈ જઈએ.
કે જોવા લઈ જાઉં હું.
માં કાકો અમે કાયમથી બીકણ.
એવું હે? જો હક નહીં તમારો છોકરો ચો હતા.
કાકા શું વાત કરો, કાકો બીવાય?
હોવે તો તમે બીવો.
હું બીવડાવે લે માંગા
લે હાડો.
તમે
લઈ લઈ
ચાલે જોવા.
હું મને બીવડાવતા હશો?
લઈ લઈ નહીં
આવો માર જોડે રહેજે આમ.
મહેન્દ્રભા, શું વાતમાં હો?
અલે હેડો કહું છું કે બીક લાગે ખુ.
નહીં મને તો લાગતું તું હે તો
એ એ ઉભા રહો, ઉભા રહો. એ ચંદા મામા, તમે કહો બા જો,
હા
હા, અમે હેડે.
આ ઓના હું ઘેર લઈ જાઉં.
તમ
મારે ઘેર થોડું કોમ હ અને આ છોકરું એકમ વિવાહ અપાવું.
બીક લાગે ખુશી ખબર.
તમારું કા જવું ઘરે? હેડો ક.
એટલે હેડો ને.
ના ના, એટલે મારા તમે સમજો થોડું કોમ હ.
કાકા લઈ લો આપ.
આ બીઆઈ હે, બીજું કોઈ નહીં.
બીવરાવતો બીવરાવતો આ છોકરું મોદું પડશે ને અવરા ખર્ચામાં તમે પેઈ જાઓ પા.
હા
કાકા, મન તો નહીં બીક લાગતી.
ના ના હો,
હા જો થા.
મન તો નહીં આ બીક લાગતી.
ના હેડ
સમજાવો તમે.
ના, તમે જો,
ના જવાય.
અરે વારે લાખો
માર તો ભૂત જોવું.
ના ના
તમે જો, તમે બીકણ હો.
એને લઈ જાઉં હું.
ના, એને લઈ જવું. તમે ખર્ચામાં પેઈ જાઓ અવરા પછી.
હા હેડો.
કાકા, કાકા, મારે આપવું હો.
હા લેન લેન અલે હેડ કા લેન
હાલો કાકા.
તા પાછો હું લઈ એમના વાજે જતો રહે તાનો.
એ તો બીકણ હો કાકા.
હા હેડ તો તાનો.
એ તો જો કે એને તો
લે
બિયા તો નહીં પાહો.
પટ્ટું
તો પણ કાકો કે
આ કાકો બીવાય હે ને મને ભૂત જોવાની વાતો કરે.
પછી પાછો આનો તો આ ભૂકા કાઢ નાખવાના વાના તો બીવરાય બીવરાય.
ઓય, માં કાકો કાયમથી બીકણ હો.
તું મારા હંગા છે તે બાહો મેં કે આમ ઓના વાજે બીવાઈ જાય તું.
હમ હું તો ના બીવો.
આજે આજે એના છક્કા છોડી દેવાના છે.
એટલે મારા જોડી જ રહેજે. ના સવારે ઉઠો તો કે આમ ધરું જોવા છૂટી જાય એવા કરી નાખવા.
હમ કાકા, કાકા, હું કહું?
એ સોના મોના વાતો કરે કે હેડો, મને કદી ધરુજવા ના હોય છોટા.
હા હા હેલો હા બાપુ હેલો.
અરે તમારો છક્કા છોડાઈ દઈએ.
તમારા ટોકા ધરુજતા હશે પણ મારા નહીં.
બધું આ તો આમ એવું ભૂત બતાવો જબરજસ્ત તો આમ ખબર પડે.
પાકા પાયા પાયા.
કાકા ચોકન હોય?
વલ્લો વલ્લો
પેલા વલ્લભ હારવાના
વલ્લા.
વલ્લો વલ્લો
રંજનિયા તું મારા જોડે રે.
હા કાકા, તમે
ચમ બીક લાગે
મને તારી ચિંતા હાલ્યા મોદો પડે તો તું તે
બીકણ હો.
આ ચિંતા.
મારા જોડે રે.
હોકા મોદો પડતો.
અલ્યા તારે તમને આમ
વલ્લા વલ્લા ઉપર જઈને હાટકો ખાવ, તમે શું બીવા બીવા કરો હો?
તમે તાર તમે જેટલી ફોકરીઓ મારી એટલી મારે તમે તાર બે હોય
ડોહાની
અરે હું ના બીવો લગારે.
એ ડોહાની આજ પત્તર ફળવાની હકાની આજ પત્તર ફળવાની.
હા હો તું બીજું પણ જોડે રે. હો હો
કાકા, આખો દા તમે જલજલ ના કરશો.
લ્યા ઈ તને
અલે હું લાવ લાવ હાટકો ખાવ. આ જો લ્યો.
હા ફો હું કહું એટલે ચલો બેહો પેલા.
લગાય ના બીવો હું.
હું કહું છું અરે નહીં ફોકાઈ મારી હમણાં તમારી ફોકાઈ ને હેરી જશે હમણાં. તમે આવો એક
એ કવાજી, વિધિ કરી દેજો પેલા.
આપણને તો કશું નહીં થાય, આપણને
ચાલો.
જય. એ દર્શન કર, નકા વળગ છે, દર્શન કર બસ.
આ લ્યો બીવા હું
હા સાહેબ,
ઓલ્યો આ ભૂત આ બેઠું.
હા ભાઈ, આ તું આય, તું આય બેહી જા,
તમે આવો આવો.
ઓય બેજો.
ઓય બેહી જા.
ઓય હું આટલો બેહું અંધારા મન લગાડે બીવરો એટલે.
હા હા, એ બોકડા બોકડા બોકડા, હા બોકડા બેહો.
બોકડા જો આ બોકડે બેઠો.
કોઈ બોકડા બાર વાગ્યા સુધી બેહવાનું. તો બીજું બા, હા તમારે જો સુધી બેહવું હોય તમને દેખાવો તો દેશી.
એક વાગ્યા સુધી બેહું ને.
અમે પેલી લાઈટે બેઠા છીએ.
મહેન્દ્ર ભા
તારે નહીં બેહવા, તું પૂરા
આવશે.
એ તું હેટ હેટ
લે.
અલે ભૂત ભૂત કોઈ ના કરે, જા બીવા વગર હુઈ જા ઘરમાં ગોદડું લઈને હેડ.
હેટ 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 તું હેટ હેટ.
તો તમે બેહો, અમે જઈએ, ચાલશે ને?
હા જો, આવો જો.
હા તો અમે જઈએ.
એ હા જો, ક્યાં જતા રહેજો બા, બીયા વગર ગોદડું ઓઢીને હુઈ જો.
હો અલે અમે તો ઘેર જ, અમે હાલ જ ઘેર હુઈ જવાના છીએ અભી હાલ જ. તો બીજું બા લો દાદા, તમે ના નાહી જતા.
હેળો, આ હેળો આપણો
અમે ના ના હા ને.
ઓમ ઓમ બીવાય કે હો. હું કહું બ્રો, આપણે હું તો સાગરને ફોન કરીને બોલાવું.
પેલો. હા, એ ભૂત જેવો હ.
આ ભૂત ભૂત કરે ને કે ભૂત નહીં, એટલે સાગરને હું ફોન કરીને બોલાવું.
હા હા,
હવે ભૂત તો આપણે હાથ પાવાનો બીવરાવાનો બરાબર મહેન્દ્રનો.
ફોન ફોન કરજો તમે, તમે ફોન કરજો, તમે ફોન કરો, ફોન કરો.
હું સાગરનો સાગરને ફોન કરું. હા, અને બધું સમજાવું. હલો, હા સાગર, કળવાબા બોલું. તું આયા ને આપણો આપણો ગેટી કઢાય, તારું કોમ હો. પેલો વલ્લો ને નીકળાય હો. હાલ આવજે, અબી હાલ અબી હાલ હો.
આ તો કડવાભાઈ બોલાય, કોક છે લાગે, કોક દાળમાં કાળું લાગે.
અય અય, ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
બોલો બોલો બોલો
હું એક કોમ પડી સારું.
બોલો.
મહેન્દ્રને તો બિહાર્યો હો, ત્યાં જઈને બરાબર બીવરાવાનો હો.
હા,
વલ્લ વલ્લ.
ભૂત બની બીવરાય.
હા, ભૂત બનીને બીવરાનો બોકડા.
ઓવા
એ કે મને ભૂતની બીક લાગતી નહીં મને. એટલે તારે શું કહેવાનું કે બરાબર બીવરાવાનો.
મહેન્દ્ર ભાનું કારણ ખબર હે? ધોતી બગાડવાનું.
તમે તો સવારે જોવાઈ જશે, એમને
હા,
એમનું.
વરાત થઈ જશે. તમે તો
એમનું પેટ બગડી જાય એવું,
હા, તો ત્યુ બગલી જવું જોવે એમનું.
ધોતી ધોતી એમનું બગડી જાય.
તમે જોજો, સવારે તમને કહેશે, બરોબર?
હા,
તને પચાસ સો રૂપિયા વાપરવા આલ દઈશું અમે,
પણ આ બરાબર ના મોદા પાડવાના.
બરોબર? અને અમારું નામ ના આપું જો કોઈનું.
હા, અમે તો પછી ઘેર જ જઈએ હવે.
સવારે તમે ખબર કાઢવા જતા રહેજો એમની.
હા, શું કીધું?
હા હા, તું ચાલ.
જો
એક કોમ હવે તમારું હો સાગર.
હા.
આજ તો મહેન્દ્ર ભાની પથારી ફરી.
ફરી આપણે હા આપણે જવાનું નહીં, આપણે જોવાનું હોય શું કરે.
આપણે જઈને હંતીને જોઈએ, આપણે જઈને જોઈએ, આપણે હંતીને જોઈએ, હંતીને જોઈએ.
હા, આપણે આપણે ત્રણ જણા જોવાનું વાઠો વાઠો હો.
બોલવાનું નહીં હો, બોલવાનું નહીં.
એના ઉપર ચડી ગઈ.
જોવાનું
હેળો હેળો હેળો. ઉપર થઈ જઈએ, ઉપર જઈએ.
આપણે તો ઉપર, હા આપણે તો બસ સ્ટેન્ડ ઉપર બેસીને જોવાનું હો. આ મહેન્દ્રની ફોકઈઓ કાઢી નાખીએ.
હંતેજી હંતેજી હો. ચૂપ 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 ચૂપ.
હા, આપણે હા બોલે કરાવું બીજું.
હા, આપણે બેઠા બેઠા જ જોવાનું
પેલો બેઠો, પેલો બેઠો. બોલશો ને, બોલશો ને, બોલશો ને.
ઓ ચમકતો હો.
હું તો બોલ્યો.
આ બોલવા નહીં, ચૂપ ચૂપ ચૂપ.
આ આ ડોહો બેઠો હોય, આ ડોહાની પથારી ફેરવી નાખો આજ તો. માસ્ક પહેરા દે, ભૂત બની જો. ઉપર ચડીને જ બીવડાવ આજ તો.
હારું ઘેર વાયડામાં વાયડામાં કઈ તો દીધું વગર વિવાતો નહીં, પણ બીક તો મને લાગે. આ ડોહો તો મેલીને જાતો રે, જોવા દે તો જો કે નહીં, કોઈ દેખાતું નહીં. રાતના ભાખાડા તો ચાલુ થઈ ગયા. હાવ ના હોય ઊંઘવા દે. એટલો મકોડા વાળું હોય, લાય ઊંઘી તો જવા દે. ઊંઘવા દે, બલાળા મારા ઓછે ઊંઘવા દેતા નહીં રાતના.
એ ડોહો બીવોળો, એ ડોહો બીવોળો, ડોહો બીવોળો, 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 બીવોળો.
તને ડોહો બીવાળો બીવાળો જુબા બીવાળો. હજુ તો આપણે બીવરાઈએ પાછો. હજુ.
આવું.
ઘેર હારું ફોરેનમાં ફોરેનમાં કઈ તો દીધું, બીક નહીં લાગતી, પણ હોય તો તું ભૂત જોયું નહીં તો આટલું બધું દોડાઈ રહ્યું હો બિલાડા. ભૂત આવશે તો કાઠો થઈને બે તો રહેવા દે. આ ખબર. હવે ઊંઘવું નહીં, હવે જાગતું જ રહેવું. મચ્છર ને બચ્છર કઈ કે મૂછો ને મૂછો લોબી લોબી ડોળા તો આવડા ને આવડા હતા. મને લાગે સો ટકા ભૂત હતો, પણ નક્કી કર્યા વગર તો તોય જાવું નહીં. એક દાડો તોય જોતા તો ખરા. ચેક કર્યા વગર તો ઘેર જાવું નહીં. ભાઈ ફોરાઈમાં ફોરાઈમાં હલકાઈ તો હાવ એટલી હેઠી મારી ને ગોડે આજે ધોતિયું બગડ્યું. ડોશી હવારે તૈયાર તો સારું બાપા, તોય થોડું નહીં ભૂત ને ભૂત.